બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે મોટા પાયે શંકાસ્પદ ઘીનો જથ્થો કબજે કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે ડીસા જીઆઈડીસીમાં આવેલી શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સમાં રેડ કરી અને ત્યાંથી ચાર હજાર સાડત્રીસ કિલો ગાયનું શંકાસ્પદ ઘી મળી આવ્યું. ફૂડ વિભાગે સત્તર લાખ રૂપિયાનું ઘી કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે. શંકાસ્પદ ઘીના અલગ અલગ અગિયાર જેટલા સેમ્પલ લઈને પરીક્ષા માટે મોકલી આપ્યા છે. સેમ્પલનો રિપોર્ટ આવ્યા પછી ફૂડ વિભાગ કાર્યવાહી કરશે. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી નકલી ઘીનો કારોબાર ધમધમી રહ્યો છે. અસલીના નામે નકલી ઘી પધરાવનારા વેપારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.
ડીસા ખાતે શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ્સ નામની વ્યક્તિ જે પેઢી આવેલી છે, એના માલિક શ્રી સંજય બાબુલાલ મહેસરિયા ઘીની અંદર વ્યાપક પ્રમાણમાં ભેળસેળ કરતા હોવાનું જણાઈ આવતા તેમને ત્યાંથી લગભગ ચાર ટન જેટલું ભેળસેળિયું ઘી કે જેની કિંમત સાડા સત્તર લાખ રૂપિયા જપ્ત કરવામાં આવેલ છે તથા આ પેઢીમાંથી અગિયાર જેટલા ઘીના કહેવાતા શુદ્ધ ગાયના ઘીના નમૂનાઓ તપાસ માટે દીધેલા છે. આ વ્યક્તિ મહેસરિયા અગાઉ તેલમાં ભેળસેળ કરવા બદલ એક્ઝિક્યુટિવ ઓફિસરે સવા લાખનો પાલનપુરના એક્ઝિક્યુટિવ ઓફિસરે દંડ કરેલો હતો બે હજાર ઓગણીસની અંદર તથા લાસ્ટ બે હજાર ચોવીસની અંદર અમીરગઢ જેએમએફસી કોર્ટની અંદર આ જ વ્યક્તિએ એક તેલ મરચાની અંદર કલરની ભેળસેળ માટે એમને જેલ અને પચાસ દંડ પણ ફટકારવામાં આવેલો હતો.